નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉનાળાના સમયમાં આપણા પશુધનની વૈજ્ઞાનિક રીતે કેવી રીતે કાળજી રાખવી તેમજ તેના દૂધ ઉત્પાદનમાં વધારો કેવી રીતે કરવો તેની માહિતી આજે અમે લઈને આવ્યા છીએ. તો વિડીયોને અંત સુધી જોઈને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. પશુપાલક ભાઈઓ, હવે ધીમે ધીમે ઉનાળાનો સમય શરૂ થઈ રહ્યો છે. ગરમીનો પારો આવનારા દિવસોમાં હજી વધારે ઉપર જશે અને ગરમીનું પ્રમાણ પણ વધશે. તાપમાનમાં થતા ફેરફારની અસર આપણા મૂંગા પશુધન પર થતી હોય છે. પશુપાલન વ્યવસાયમાં દરેક ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસુને ધ્યાનમાં રાખીને ખાસ વૈજ્ઞાનિક પદ્ધતિ સાથે આગળ વધવામાં આવે તો આપણો વ્યવસાય નફાકારક બનતો હોય છે. ઉનાળામાં તાપમાનનો પારો વધે છે. ઊંચા તાપમાનને લીધે પશુ ખાસ પ્રકારનો ગરમીને લીધે ઉદ્ભવતો તણાવ અનુભવે છે. આ ગરમીથી પેદા થતા તણાવની તીવ્રતા અલગ અલગ અનેક પરિબળો પર આધારિત હોય છે, જેમાં વાતાવરણનું તાપમાન, ભેજની સાપેક્ષ સાંદ્રતા, હવાની ગતિ, સૂર્યતાપની પ્રખરતા, પશુના શરીરનું કદ, ચામડીનો કલર તથા પ્રકાર, ઠંડા પાણીની ઉપલબ્ધતા, પશુમાં શારીરિક ગરમી પેદા થવાનું પ્રમાણ તથા પશુની વર્તણૂક ઉપર રહે છે. સામાન્ય રીતે જ્યારે પશુના શારીરિક તાપમાનમાં 1 ડિગ્રી સેલ્સિયસનો વધારો થાય છે ત્યારે શરીરમાં 410 કિલો કેલરીનો સંચય થાય છે. પરિણામે પેટની ગતિ ઓછી થાય છે, પેટમાં ખોરાકનો ભરાવો થાય છે અને તેના કારણે આપણે જોતા હોઈએ છીએ કે પશુમાં ખોરાક લેવાનું પ્રમાણ પણ ઘટી જતું હોય છે. ઉનાળાના દિવસો લાંબા અને સૂર્યતાપની તીવ્ર પ્રખરતાવાળા હોવાથી ખુલ્લા વાતાવરણમાં રહેલા પશુઓના શારીરિક તાપમાનમાં ઝડપથી 3થી 4 ડિગ્રી સેલ્સિયસનો વધારો થતાં પશુને લૂ લાગી શકે છે, પશુ બેભાન થઈ શકે છે અને જો તુરંત પશુ ડૉક્ટર દ્વારા સારવાર ના મળે તો પશુ મરણ પણ પામે છે. પશુપાલક મિત્રો, ગરમીના તણાવથી પશુઓના વર્તણૂકમાં અનેક અલગ અલગ ફેરફાર જોવા મળતા હોય છે. આ ફેરફારો જો આપણે ધ્યાનમાં ન રાખીએ તો સત્વરે આપણા પશુની સમસ્યાનું યોગ્ય નિદાન કરી શકાય છે. પહેલું છે ઊંચો શ્વસન દર. ઉનાળાના ગરમીના દિવસોમાં પશુઓનો શ્વસન દર 15થી 20 ગણો વધી જાય છે, જે શરીરના ડાબી બાજુના ખાડાની ચામડીમાં જોવા મળતા હલનચલન વડે જાણી શકાય છે. પશુના વધારે હાંફવાને લીધે ઘણી વખત આ સ્થિતિ ભયજનક બની જાય છે. આ ઉપરાંત શરીરનું તાપમાન ઊંચું જાય છે અને પશુ ખોરાક પણ ઓછા પ્રમાણમાં ખાય છે. બીજું છે પશુનું મોં ખુલ્લું રાખી શ્વસન કરવું. આ છેલ્લી સ્થિતિના તણાવની નિશાની છે, જેમાં પશુ મોં આગળ કરીને, જીભ બહાર કરીને ખૂબ જ પ્રમાણમાં લાળ ઝારે છે અને પગ પહોળા કરીને ઊભું રહી જતું હોય છે. આ સ્થિતિ જોવા મળતા જલ્દીમાં જલ્દી પશુને સારવાર મળે તે જોવું અગત્યનું બની જાય છે. આ બાબત જાણ્યા બાદ આપણે આપણા કિંમતી પશુને કેવી રીતે ગરમીથી બચાવવા તે માટેના વિવિધ ઉપાયો આપણે આ વિડીયોમાં બતાવવામાં આવ્યા છે અને એની આગળ આપણે ચર્ચા કરીશું.
રહેઠાણના વાતાવરણમાં કૃત્રિમ ફેરફાર કરીને. ભીષણ ગરમીના દિવસોમાં પશુપાલન પશુના આરોગ્ય માટે આવાસ એક ખૂબ જ અગત્યની માહિતી મહત્ત્વની બાબત બની જાય છે. આ વિષયમાં ગાય ભેંસને સીધા સૂર્યપ્રકાશ સામે લાંબો સમય સલામતી આપવામાં આવે તે જરૂરી છે. યોગ્ય પશુ આવાસના લીધે આપણે બપોરના સમયે ફૂંકાતા ગરમ પવનથી પણ પશુને બચાવવું પડે છે. પશુના આહારમાં ફેરફાર કરીને દિવસે ગરમીના સમય દરમિયાન ભેંસોને છાણ માટીના છાપરાથી બનેલા શેડમાં રાખવી, આમ સીધા સૂર્યપ્રકાશથી બચાવી શકાય છે. ખાસ કરીને છાપરું બનાવવામાં વપરાતો સામાન અને રંગ સૂર્યપ્રકાશની સીધી ગરમીથી બચાવવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. શેડની આજુબાજુ ઘાસ, નાના છોડ વગેરે પણ સૂર્યપ્રકાશની અસર ઘટાડે છે. રાત્રિના સમયે ભેંસોને વાડામાં ખુલ્લી રાખવી, જેથી દિવસ દરમિયાન શરીરમાં સંગ્રહાયેલી ગરમીનો વ્યય ઉપયોગ થઈ જાય છે. રહેઠાણના વાતાવરણમાં કૃત્રિમ ફેરફાર કરીને ઘાસચારા નિરણની ફ્રિકવન્સી 6થી 8 ગણી વધારવી જોઈએ. ઠંડા કલાકોમાં થોડો થોડો ખોરાક આપવો. ખોરાકમાં રેસાનું પ્રમાણ ઓછું હોય તેવો ઉત્તમ શ્રેણીનો આહાર આપવો જોઈએ. પશુને ગરમીના કલાકોમાં આહાર નીરવો ના જોઈએ. પશુ પોષણમાં એવું હોય તો દાણ કરતાં ઘાસચારો શરીરમાં ગરમી વધુ પેદા કરે છે, જે ગરમીના આ સમયમાં હિતાવહ નથી. બની શકે તો રાત્રે પશુઓને ચરાણ માટે લઈ જવા. આનાથી બે ફાયદા થાય. એક તો પશુને દિવસની ગરમીની અસર નહીં નડે અને બીજું, દિવસ દરમિયાન જે સૂર્યપ્રકાશની ગરમીમાં શરીર શોષાયું હોય તેનું રાત્રિ સમયે વિસર્જન થઈ જતું હોય છે. ગરમીના આ દિવસોમાં પાણીની ઉપલબ્ધતા આપણા પશુધન માટે ખૂબ જ અગત્યની બની જાય છે. ઉનાળાના ભેંસોના શરીરને પાણી દ્વારા ભીનું રાખવાથી અસરકારક રીતે શરીરનું તાપમાન ઘટાડી શકાય છે. શેડમાં પશુ ઉપર દિવસના 11થી 3 વાગ્યા સુધીમાં 3થી 4 વાર પાણીનો છંટકાવ ખૂબ જ સારી રીતે કરવો જોઈએ અને તેની અસર પણ ખૂબ સારી રીતે થાય છે. મોટા ડેરી ફાર્મમાં છત પર ફુવારા ફિટ કરીને પાણીનો સ્પ્રે કરી શકાય. ખાસ કરીને ગામડાઓમાં ભેંસોને જલવિહાર માટે તળાવમાં લઈ જવામાં આવતી હોય છે. પૂરતા પાણીનું આયોજન કરી અને પશુઓને પીવા માટે પશુ આવાસની નજીક 24 કલાક ચોખ્ખું, સારું અને ઠંડુ હોય એવું પાણી મળી રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. પશુપાલક મિત્રો, આમ આ બધી જ પશુ આવાસની, પશુ આહારની અને પાણી ઉપલબ્ધતાની બાબતો ધ્યાનમાં રાખી પશુપાલનમાં આગળ વધવાથી પશુનું આરોગ્ય તંદુરસ્ત રાખી શકાય છે અને દૂધ ઉત્પાદન ગરમીની વિપરીત અસર પણ ટાળી શકાય છે. સરવાળે દૂધ ઉત્પાદનમાં વધારો થાય છે, દૂધ ઉત્પાદન ઘટતા બચી શકાય છે અને આપણે પશુપાલન ધંધો નફાકારક સાબિત થાય છે. જો આ માહિતી પસંદ આવી હોય તો ખેડૂત વાણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને વધુમાં વધુ લોકો સુધી પહોંચે એવી કોશિશ કરજો.